Gujarat News પોરબંદરના જન્મદિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયાએ પણ ગુજરાત ન્યૂઝની કામગીરીને બિરદાવી હતી અને ડાયરેક્ટર રાજભા જેઠવા સહિતની ટીમને શુભેચ્છાઓ પાઠવી હતી.
આજે જ્યારે જીટીપીએલ અગિયાર વર્ષ પૂરા કરી અને પોતાના બારમા જન્મદિવસ ઉજવવા જઈ રહેલું છે, ત્યારે મારે કહેવું છે કે જીટીપીએલે પીએલએ અહીં porbandar અને એના આજુબાજુના વિસ્તારની અંદર લોકોમાં જાગૃતિ પણ ફેલાવી છે, નાની મોટી ઘટનાઓને એને જાણ પણ કરેલી છે અને જાહેર જીવનમાં પડેલી વ્યક્તિઓ પણ સજાગ રહીએ એના માટે એને પણ જ્યાં જ્યાં જે કોઈ વસ્તુઓ ધ્યાને મૂકવા જેવી હોય એ સતત એ મૂકતું રહ્યો છે. તો એને હું અગિયાર વર્ષ જ્યારે પૂર્ણ કરીને બારમા વર્ષમાં પ્રવેશે છે ત્યારે એને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને જીટીપીએલ કાયમ ઉત્તરોત્તર વૃદ્ધિ કરે એવી એને હું પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું.